कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તો જો તપેલીવાળો પ્રોગ્રામ થઈ ગયો પૂરો. લગભગ નેવું ટકા મહેમાન તો, આમ તો ગણો તો મહેમાન તો બધા વૈયા ગયા ક્યાં,
નેવું નહીં, બધા જ વહી ગયા છે.
સો ટકા વયા ગયા.
ખાલી હોય સો ટકા, એક ટકો એમ ભાઈ એક રોકાણા છે, બાકી બધા મહેમાન વૈયા ગયા ને બે દિવસથી આમ ઘર હર્યું ભર્યું હતું ને એ બધું આખું ખાલી થઈ ગયું.
ભર્યું ભર્યું ખાલી.
મોજ આવી હો, પણ ધાર્યું નહોતું એનાથી એટલી મજા આવી,
હા, બે દિવસ બધાએ હા મજા બહુ કરી.
વરસાદ તો હસડ્યો ન આવ્યો,
હમ
એટલે જ વધારે મજા આવી.
વરસાદ ના આવ્યો.
પણ મમ્મીએ માતાજીને કહી દીધું હતું,
આમ જો બે બે દિવસ કેવું થયું કે આપણે પ્રસંગ કામ પતે અને વરસાદ જવાનું હોય, છાંટા આવે.
હા હમ હા, થોડા ઘણા છાંટા એમ નડે એવો તો કાંઈ નહીં એમ.
અમી છાટડા કહેવાય એને, તો એ સારું કહેવાય એવો વરસાદ તો કામ પૂરું થઈને પછી આવે ને
એટલે માતાજીની કૃપાથી આપણે કોઈ વિઘ્ન આવ્યા વગર બે દિવસનો પ્રોગ્રામ આખો કમ્પ્લીટ પૂરો થઈ ગયો.
નિર્વિઘ્ન.
હા, નિર્વિઘ્ન. અને મેન તો આપણે શું છે, અહીંયા પ્રોગ્રામ કરીએ એમાં લગભગ નેવું ટકા કામ તો કાકાને એણે બધાએ કમ્પ્લીટ કરી નાખ્યું, એટલે બહુ ટેન્શન જેવું તો હોય નહીં, આપણે ઘણું ખરું હળવું થઈ જાય.
સરસ
કાકા એને કુમલભાઈ બહુ
અરેન્જમેન્ટ બહુ ફાઇન
હા
કામ કર્યું.
કર્યું કાકાનું.
હા, એટલે આપણે એ એક ફાયદો થાય અહીંયા.
અને અને જે બે કામવાળા બેન આવી ગયા હતા ને બે દિવસથી, એ બહુ જોરદાર કામ હતું.
હા હમ
માખી છે પાછળ વાગી
અને હવે જવાનું છે ગળધરા માતાજીના દર્શન કરવા, રવિવાર છે એટલે જવાની ગણતરી હતી સવારમાં, પણ સવારમાં તો આપણે ટાઈમ હોય નહીં આજે, એટલે આવ્યા છે એ તો કાલે પાછો નીકળી જાવ, એટલે આજ જઈએ આવી.
હમ આજનો ટાઈમ. હમ
અને ઘણા દિવસથી આમ તો બધાની કોમેન્ટો બહુ સારી સારી આવે છે, એટલે એ બદલ દરેક વ્યુઅર્સનો તો પહેલાં કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
એક તો મારે નેટ નથી આવતું ને વંચાતું નથી, ટાઈમ હોય ત્યારે નેટ નો હોય ટાઈમ.
મેં મારે લગભગ તો હું ઘણી ખરી વાંચી લઉં છું, પણ રિપ્લાય નથી આપી શકાતો, કારણ કે એટલો ટાઈમ હોય ને એવું થાય છે.
હમ
અને આપણો જે ટાર્ગેટ હતો કે ભાઈ આ તમે લોકો જાઓ ત્યાં સુધી પચીસ હજાર સબસ્ક્રાઈબર કરી દેજો, એ ટાર્ગેટ તો મને એમ છે લગભગ અઠવાડિયામાં પૂરો કરી દે છે.
અઠવાડિયું નહીં થાય મને એવું લાગે છે.
એટલે ચોવીસ થયા.
ચોવીસ હજાર તો થઈ ગયા, હજાર બાકી રહ્યા.
થઈ ગયા હજાર બાકી.
હા,
સરસ.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર બધાનો.
એટલે એ બધાનો સબસ્ક્રાઈબરનો, વ્યુઅર્સનો, બધાનો સાથ સહકાર સારો છે.
ના ના, હવે પણ આમે શું કે પરેશભાઈ, આપણે વ્યૂ વ્યુઅર્સ વધારે સબસ્ક્રાઈબર કરતા, તો જેને નોકરી પ્લીઝ કરી દેજો.
હમ હમ હા હા, હમણાં વ્યૂ વધારે આવે છે અને સબસ્ક્રાઈબર હજી ઓછા છે, એટલે જે કોઈને જે જોતા હોય એને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ સબસ્ક્રાઈબનું બટન દબી દેજો એક.
તો
અને આજથી તો આમ વાતાવરણ સારું થઈ ગયું કેમ,
બહુ મસ્ત
આમ વરસાદી વાતાવરણ આમ ઓરિજિનલ, હવે આમ ગામડાની મોજ, આવું વાતાવરણ હોય ને તો વધારે મજા આવે, એટલે એવું થઈ ગયું છે.
જે ગામડાની મોજ ગઈ ને. હમ
ધીમો ધીમો વરસાદ આવે છે અને જઈએ હવે ગળધરા, તમને ખોડિયારમાંના દર્શન કરાવડાવી.
ચલો, વાગ્યા છે સાત. આરતી થઈ ગઈ છે કે બાકી છે?
હા, બાકી છે.
તૈયારી છે કા?
તૈયારી છે કા થતી છે.
આપણે ત્યાં વરસાદ નહોતો, પણ અહીંયા અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. વાતાવરણ એકદમ મસ્ત હિલ સ્ટેશન જેવું થઈ ગયું છે.
હા, સાપુતારા જતા હોય ને જેવું ફીલ થયું મને અત્યારે.
હા,
બંધ કર, બંધ કર.
હવે પોહાય નહીં ભાઈ, ઝીપ લે.
ઉભો રે.
એક બે પડીકા નું લઈ લે ખાવાના.
ખાઈ લીધું એને પડી ગયા.
મંદિરે તો પહોંચી ગયા, પણ વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. કેમ? હાલો ભાઈ, ફટાફટ ધીમે પાછો, લપસતા નહીં.
લપસશો દોડતા નહીં, પલ્લી જાહો પોહા હે.
એટલે કહેતો હતો છત્રી લઈ લ્યો, છત્રી લીધી હોત ને.
મને એમ હતું કે અહીંથી તો પછી બોલો છે પેક, મને નથી ખબર એટલું છે. નક્કી નહીં કે મળી ગયા એમ. ક્યાં ગામના તમે? કચ્છથી. કચ્છથી છે કઈ વાત છે.
હા હા હા,
કહાન
હા રહ્યો, ક્યાં ગયો?
એક એક ગયો લાગે છે.
કહાનના ફ્રેન્ડ છે. શું નામ છે તારું?
રોવે છે કહાન, રોવે છે એટલે.
હે, યોગીરાજ.
નામ છે, નામ છે, નામ છે કહાન.
કહાનનો ફ્રેન્ડ છે હો તારો. મંદિરે પહોંચી ગયા તો તમને માતાજીના દર્શન કરાવડાવી ને. જય ખોડિયાર માં, ગળધરા ખોડિયાર માતાજી.
કહાન કાનને તો આજે તિલક કર્યું, ચાંદલો કર્યો અને ભભૂતિ નો ચાંદલો કર્યો, ઓલો કર્યો.
હા, હમણાં બન્યું લાગે છે ને પરેશભાઈ?
હમ અમે પંદર વીસ દિવસ પહેલા આવ્યા ત્યારે નહોતો.
ત્યારે નહોતું એમ?
ધ્યાન નહીં ગયું હોય.
ના ના નહોતો, કારણ કે આમ ફોટા પડાવતા હતા ને, ફોટા પાડ્યા હતા.
આ ખોડિયારમાં છે ને, જે ઓલા ખોડિયારમાં એ એનું આ વાહન આ છે, આના પર એ રહીને પાણી પાણી અહીંયા મગર જઈએ અહીંયા.
તો અત્યારે વોટરફોલ વરસાદ છે એટલે નીચે જવાય એવું નથી, તમને ઉપરથી બતાવી. મસ્ત વોટરફોલ ચાલુ છે ને વાતાવરણ એકદમ જો કે હિલ સ્ટેશન ઉપર હોય ને એવું થઈ ગયું. આ સામો આવી ગયો ખોડિયાર ડેમ. હાલો તો મસ્ત માતાજીના દર્શન થઈ ગયા ને બરોબર આરતી ટાઈમે જ પગ્યા. કેમ હવા હાથે પગ્યા ને સાડા સાતે આરતી ચાલુ થઈ.
હા,
હવે શું છે જમવાનું ઘરે બનાવવાનું શું પ્રોગ્રામ છે?
કહાન કે એમ કરવાનું.
કહાન કહાન કે એવું કરવું છે? કહાન
કારણ ઘરે જઈને જમવું છે કે બહાર જમવાની ઈચ્છા છે તારે?
બાર જમવાનું છે.
બહાર જમવાની ઈચ્છા છે? શું જમવું છે?
અહીંયા જે સારું મળતું હોય એ કે આમ તો
અહીંયા હારામાં તો અમે વારે કરતે આપણે સમજો ને કે સાગરભાઈના ભજીયા ખાવા જઈએ, આપણે બીજું કોઈ વસ્તુ ટેસ્ટ નથી કરી. તો તમારે આપણે ભજીયા ટેસ્ટ કરવા હોય તો જઈ ખાવા ભજીયા કહાન?
હા, ચાલ.
કાંઈ સારું, હાલો જો કહાનની ડિમાન્ડ પ્રમાણે આમ તો આ ચાલીસ દિવસ આપણે બધાની ડિમાન્ડ પૂરી કરવાની
ચાલીસ દિવસ તો
પૂરી કરવાની.
છે. ડેમ ભરાઈ ગયો છે, પાણી થઈ જાય ફૂલે ફૂલ. ઓવરફ્લો થાય ને ત્યારે જે દરવાજા ખુલે ને પછી જોવાની જે મજા આવે ને એ આખો નજારો જ અલગ હોય. વચ્ચે એકવાર ઓલો હા તમારે છે ને કહાનભાઈની ડિમાન્ડ પૂરી કરવાની હતી. કહાનભાઈની બહુ ઈચ્છા હતી કેમ ભજીયા ખાવાની, એટલે પગી ગયા છે સાગરભાઈ ન્યા તારીમાં તો.
ભજીયા ખાવા. બહુ મોટી ભૂલ કરી કયો તો.
હા હું કાલ તમને પોણા બારે ફોન કરતા કરતા ફોન ન કર્યો, ડાયલ કર્યો પણ પાછો બધા ના પડીને એટલે કેન્સલ કરી મૂકી દીધો.
કેટલા આવે છે તા?
અને હું કેટલા હાવે જતા અને વાડીએ જો ન ગયા ને એમાં નુકસાન ગયું, હાવે જોવા ન મળ્યા નકર વી.
વીસ હતા વાડીએ. મેં ભજીયા ખાધા હતા વાડીએ.
હા એટલે ભજીયા જ ખાવા આવવા નતું ને અમારે હાવે જ જોવે તો બે કામ થઈ જાત. કાંઈ નહીં, ભાગમાં ન હોય ને જોવાના.
નસીબમાં હોય તો, નસીબમાં ન હોય એટલે ન મળે.
આ ભાભી સાહેબ એક ફોન મૂકે ને.
આ તો તમને બીજી વાર તમે હમણાં આવી ગયા.
હા હજી પંદર વીસ દિવસ પહેલા મહિનો થઈ
મહિનો જો અમે
હા, મહિનો થયો.
ગયો. હા મહિના પહેલા આવ્યા હતા.
તો વખતે ગળોદરા બે વાર દર્શન કરી આવ્યા, પછી આ ફિક્સ લાગે છે તમારું રૂટ.
હા માતાજીના દર્શન બે વાર થઈ ગયા.
આ પછી આ તારીમાં એટલે ખાવાનું
હવે આમ શું છે, ભજીયા બનાવે સારા એટલે મજા આવે.
શુદ્ધ તેલમાં સિંગ તેલમાં.
કયા કયા નાખ્યા?
બટાકા વડા, બટાકા પૂરી, મેથી પટ્ટી, ભરેલ મરચાં અને ભરેલ ટમેટા.
હમ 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 આપણે કયા ખાવા છે?
બધા મિક્સ.
મિક્સ.
લાસ્ટ ટાઈમ કયા કરી આવ્યા
ઓકે, હાલો તો ભાઈ મિક્સ.
બટેટા પૂરી થોડી મજા કરાવજો.
હા તો વાંધો ના. તો છાશ આવે ને એને વાડીએ પોતાને લાવે તો છાશ તમે ટેસ્ટ કરો ને તો એકદમ મીઠી હોય, મસ્ત. સારી છે ને?
ઓરિજિનલ ટેસ્ટ બહુ મસ્ત.
હમ ભરેલ ટમેટા, બટાકા પૂરી, પટ્ટી મરચા અને મેથીના ગોટા.
ગોટા અને આ મરચાં પટ્ટી.
પટ્ટી મરચા, ભરેલા મરચા છે હજી.
હા હા.
આઈટમ બધી એકદમ ટેસ્ટી, મસ્ત હોય.
હમ ધારીના ફેમસ સાગરભાઈના ભજીયા.
હા,
મહિનામાં ખાવા આવવા પડ્યા.
આ છે ને આ ટમેટાના ભજીયા મેં પેલી વખત અહીંયા જ ખાધા હતા અને બીજી વખત અહીંયા જ ખાધા. મેં આ આ ટેસ્ટી ક્યારેય નથી ખાધા એમ.
હમણાં તો આશાને તો બે વખતે મહિના પહેલા લાવ્યો હતો ને તો બહુ ભાવ હતી. ચાલો પાછા આ મહિનામાં પાછા બીજી વાર આવ્યા.
તો લાવવી જ પડે ને ભાવે તો.
ઠેઠ સુરતથી ધક્કો ખાવો પડ્યો.
એટલું જ ખોટું બોલો, બધા બધા વ્યૂઅર્સને ખબર તમે માધુપુરમાં જ છો ને તમે એટલે હોજા ડાયા નથી કે સુરત ભજીયા ખાવા આવો. આ આવી છે, આ આ થઈ ગઈ છે. આ થોડી વાર પછી ખાધી, બે મિનિટ આમાં ફૂંકમાં. ચલો, સાગરના ભજીયાની મોજ ઘરે ચાલુ થઈ ગઈ છે. ચોમાસું છે, વરસાદ ચાલુ છે અને ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય. જો
જોયો તો કાલ કહાની યાર જોયો તો.
પહોંચો તો પાન ખાતા હતા તે?
પાછળ ફરવા જ રમતા હતા કાલ સાંજે.
પાન ખાઈ લીધી ને આમ ચાવું કઈ ચવાઈ ગયું કે આવું હું એવું મટીરિયલ છે, હું જોવા જતો કે રબર
રબર હતો પાન, રબર હતો પાન અંદર.
આવા મીઠું ને એમ જ પાન રબર નાખ્યું છે ને આપણને ખબર હોય કે રબર
એમને કાલ રબર ખાવ તો વાંધો નહીં, કાલ ઉતાવળી હતી, આજ તો શાંતિ હતી.
નહીં તો પેક હતું અને અંદરથી રબર નીકળ્યું. કહાને અડધું ખાધું ને એમાં છે રબર
આપણને કહાનીને મૂક્યું હોય રબર.
તો હું તો ખાઈ ગઈ સીધું.
કેમ છો કહાને મજા આવી હતી અહીંયા? એને ઓલા ઠાકોરજી રમડવાના રમકડા હતા ને, રમકડા એ રમડવાની મજા આવી હતી કેમ?
એ તો એનો પમણ જ મને ગમતું હતું. મેં ત્રણ ચાર વાર પહેરવી લીધો.
દોરી વાળું.
હા, દોરી વાળું. મેં કીધું આ સારું છે. મેં કીધું લાવો હાલો.
સકડીઓ તો ઘૂઘરા વધારે હોય.
એના ભાઈના હાથમાં આવે ને તૂટે નહીં. ભાઈના હાથમાં આવે ને તૂટે નહીં તો
ઓલા ઘૂઘરા લાલ પીળા કલરના પટ્ટાવાળા એવું વધારે ઠાકોરજીને. સકડી લાલ પીળા કલરની હોય અને ઓલા ઘૂઘરા આમ આમ
ઈ કે એટલે સામેવાળા બા કે આશા ન કહેવાય, ઈ કે મારા રમકડા થેલો ભરતી આવે. પણ મેં કીધું મને કાંઈ ખબર નહોતી.
ખીલોના ખીલોના
ડસ્ટબિન
ખીલોના કહેવાય ને. ઘેરે ઘેરે પગે ત્રણ ચાર મળતી હોય.
સાઈઝ
દૂધાણા હોય એટલે છાશ ને ત્યારે તો આખા ગામમાં બે
પેલા ખબર નહોતી, અમે અમદાવાદ આવતા ને જાતા, પણ એટલી નથી ખબર કે આ સાસ કે દહીં આપણે લેતા જતા. ત્યાં જઈને તરત વેસ જ લેવા દોડતા.
પેલા તો પેલા તો શું કરતા ખબર? જમવા બેહી ને એટલે બુંદી આવે, ગાંઠિયા આવે, શાક આવે, મોહનથાળ હોય.
રોટલી
પછી આપણે રોટલી કે પૂરીને વાટ જોઈએ ને આગળ આવશે આવશે એમ ગોતી એમ તો ઓલા બાજુમાં બીજા મોટા બેઠા ને કે ખાવા મળે કે આવી ગયું કે એટલું જ આવશે. એટલે કીધું આ શાક છે ને યાર ખાવાની કે ગાંઠિયા રે ખાવાની?
પણ ઈ મજા આવતી, ઈ મને શાક ને દાળ એટલા ભાવે ને ઈ બહુ જ ભાવે મને.
એ
બહુ મસ્ત હતા.
આજ તો બધું
આજ તો જે ઢાળો કે ને એ તો મેં ખાધો જ નથી ક્યારે, એવો હતો.
પછી છાશ
ખાઈ ગયા કા? હું જ સોનલ તો રોડામાં બે બે
એકાદ બીજું ફાસરા દઈ દે પોતાની. રીલ બનાવો.
મેં કીધું અત્યારે મજા આવે છે ને તો ખાઈ લઈએ એવું બરાબર.
પડ્યો છે મોહનથાળ મારે બાકી હતું ખાવાનું.
એ પછી છાશે નો હોય, છાશ બધા છે ને બોગરી લઈ આવીને જે પીરવતા હોય ને એ અંદર મૂકી દે. એ છેલ્લે જમવા બે પછી હજી એ ખાય ખાલી.
ખાઈ ને એટલે પીને
એ સમસી ખિસ્સામાં નાખતા જાય, સમસી નો આપતા.
હા.
આ દિલીપ કુમાર તો ચમચી લઈ જાય છે.
હા. ઈ કે હું-
આપણે ક્યાંય બી લગ્નમાં જાય ને ખિસ્સામાં બે ચમચી હોય.
માથા માગું.
નહીં, આમાં હોય આપણે લગભગ સમસી ઓછી હોય એમ, એટલે કે આપણે ખિસ્સામાં નાખીને જ જવાની કે.
જો પેલા ગમે એટલું જમણવાર ચમચી નહીં, રોટલી નહીં, પૂરી નહીં,
પ્લાસ્ટિકની ચમચી હતી તો ખરી.
હા,
છાશ નહીં.
નીતિ ના હોય.
હાલે આપણે પંગત પડી જાય ને જમવાની,
ગુંદી હોય, ગાંઠિયા હોય, મોહનથાળ હોય.
પંગત પડી જાય ને પછી બે ત્રણ જણા એક હાથમાં રોટલી થતો હોય તો બેના હાથમાં એક છાશ, એક હાથમાં દૂધ હોય. પંગત વાયડું જવાનું, ડીશમાં જોતું જવાનું. કોઈની ડીશમાં ગળામણ ન હોય, ખાલી શાક હોય, ગાંઠિયા હોય, એટલે ખબર કે આ મહેમાન બીમાર માણસ છે, ખાતા નહીં, એને દેવાનું.
ઈ યાદ રહી.
એને રોટલી મૂકે, રોટલો મૂકે અને દૂધ હોય દૂધ, નકર છાશ.
નાના નાનાને તો દે નહીં, કેમ માગે તોય ન દે.
કારણ કે એમ લાગત દેવા મળે છે.
તારે પણ હું બેઠો છું બરાબર, મને તકલીફ છે એટલે હું પોતે રાખી ન ખાઈ તો રોટલો લો. તું મારી પડખે જ બેઠો તો એમ કે મને મૂકો, તને ન મૂકો. મહેમાનો તને નહીં મૂકવાનો, માગતો નહીં દેવાનો.
ઉંમરવાળાને મળે.
બીમાર માણસ ઉંમર વાળા એને જ દેવાનો રોટલો, છાશ, દૂધ. બાકી એમ તમે પડખે બેઠો હોય તમને ન દે. માગ- લાડવા ખાવાના હોય છે, રોટલા બધા ખાવાના એમ જ કહે.
આપણે વશરામ બાપા એક ગોળ લાડવા ખાધા.
તો પહેલેથી કહું, આપણે કુમાર નાનો છો ને તો સિક્યાળી હું, ઘનુ કાકા અને કિરીટભાઈ લાડવા લઈને ગયા. પેલા મણિભાઈ હતા તે હા- આમ સાંજે બેઠા હતા ફળિયામાં. તો મને પેલા છોકરા ભૂખ લાગી, કંઈ ખાવું છે? મેં કીધું આ લાડવા ખાવા છે. એટલે કે હાલને બનાવી દો, લઈ આવી. એ નહીં, મેં કીધું અમે લાવ્યા એ જ ખાવા.
એને સારું બધું ઠેલું થઈ ગયું
બનાવો તમને
બનાવું.
પણ તે ખબર તો ન પડે કે લાડવા એટલે હું, આપણે છે કે લાડવા એટલે ગોળ ઓલા સુરમાં નાખે એવા જ કંઈક હશે.
ઠાકોરજીના પ્રસાદીનો ઢાળો છે ને, ઢાળો ચાલુ કર્યો છે. આમાં ઘણાને ખબર નહીં હો ઢાળો એટલે હું એમ.
ન ખબર હોય ને શું છે ઢાળો એટલે હું?
હા.
તમને બહુ ભાવે છે, લાવો એક થેપલો આખો.
એમ એમ નો મજા આવે,
એમ નો મજા આવે. માધુપુર વાળા હાથે ત્યાં હતી કઈ કરવું?
તમારું શું છે, છોકરીઓ નથી એટલે તમારે ત્યાં પોરવું ન પડે.
કોને મારે?
આને
એને જ ન કરવું પડે. મેં તો શોભાનું, રેખાનું, બધાને ભરવા લાગ્યા હતા.
હા. છોકરીઓ એને પોરવું પડે.
મેં ફરવા લાગી.
હા, કાંધીપટ્ટી રેખાને એના
દીકરીઓ આવે ને ના પાડવી કાંઈ ન ના પાડે.
હા, હું આવડતું નથી અને છોકરી લાવે ને.
પણ એમને આપણે ત્યાં કઈ આવે ને લે- લેતા જાવ બધું, એટલે આપણે ત્યાં એવું લાવ પછી પોરવું પડવું નહીં.
એ વાત સાચી છે ભાઈ. મને બહુ શોખ છે ભાઈ, સામે વાળાને શોખ છે તો ના નહીં પાડું, લાવશે તો.
એમ અમારા ગીતલા અમારે બહુ સારું.
બરોબર લેતા જતા તાર વાંધો નહીં હવે.
અને સંબંધ કરીને બે વર્ષ રહેવા દેવાય, એટલે પોરવણ કદાચ બાકી હોય ને તો પછી પોરવી નાખે બધું.
પછી કરવું.
એમને આપણે કે અમને બહુ શોખ છે ને વાતો કરવા મોટી મોટી
છોકરીઓ હવનું પોતપોતાનું કરવું પડે, બરોબર. હવે છોકરીઓ ભણે એટલે માવું કરવું પડે.
માવું ના આવડે થાય ને અમુક માર જેવું લે આવે નહીં કઈ એમ, એટલે રે બધા એમને તૈયાર મળે ને લઈ લે.
એટલે
પાંદડા ને એવું તો પોરવે જ છે, પણ આ તો ખોયું.